જૂનાગઢ જિલ્લાના કેશોદ નગરપાલિકાની કામગીરીનો ભાંડો ફૂટ્યો છે. પાણી વેડફાટ કૌભાંડ સામે આવ્યું છે. કેશોદના જૂનાગઢ હાઈવે પર આવેલી શાસ્ત્રીનગર વિસ્તારના રોડ પર પાણીના નિકાલ માટેની ગટર પાઇપલાઇનનું કામ પૂર્ણ થયા બાદ પીવાના પાણીની નર્મદા લાઇનની પાઇપ અંદાજિત અઢારેક મહિનાથી તૂટી ગઈ હતી અને ત્યાંથી પાણીનો વેડફાટ થઈ રહ્યો હતો. જોકે ભર ઉનાળે લોકોને પીવાના પાણીની સમસ્યા ઊભી થઈ છે, જેના કારણે લોક માંગ ઉઠી છે કે આ નર્મદાની પાઇપલાઇન ક્યારે ઠીક કરવામાં આવશે? કેશોદના શહેરી વિસ્તારમાં પાણી કેટલાક દિવસે મળશે તે પણ એક મોટો પ્રશ્ન છે. જોકે સ્થાનિક લોકોએ રજૂઆત કરી છે, વારંવાર રજૂઆત કરવા છતાં પણ પાણીની સમસ્યા યથાવત જોવા મળી રહી છે.
આજે આ કમસે કમ અઢાર મહિનાથી આ પાણી જાય છે ગટરની અંદર અને આ પાણી જાતું નથી. એ લોકોએ ગટરમાં વાળીને જવા દે છે, પાઇપલાઇન બીજો નાખી અને ગટરમાં દુરુપયોગ થાય છે. અને સારામાં સારું પાણી નર્મદાનું આવે છે, પીવા લાયક આવે છે અને એ પાણી અમારે કાયમી આપતા હોય એટલે સમજી લો કે પાંચ દિવસે અમને પાણી પૂરું પડી જાય છે, પણ એને હિસાબે આ પાણી ગટરમાં જાય છે એટલે અમારા સાત દિવસ લંબાવી દીધા.
રોડ રસ્તા.
કોઈ જરૂર નથી સાત દિવસ લંબાવવાની કે છ દિવસ. આ પાણીનો દુરુપયોગ થાય છે એટલા જ માટે આ પાણી ઘટે છે. આ પાણીને એ લોકો સંગઠનમાં લઈ અને નગરપાલિકા નગરપાલિકા સમજી તંત્ર ધ્યાન દે તો આ પાણી પબ્લિકને મોઢામાં જાય અને પબ્લિકને પાણી મળે. પણ છતાંય વારંવાર રજૂઆત કરવા છતાં ત્રણ ચાર વખત ચીફ ઓફિસરને રજૂઆત કરી, વિડીયા બનાવીને મોકલા. વિઠલાણી સાહેબને પણ રાતના આઠ વાગે હું બોલાવી અને અહીંયા લેવો અને એમને પણ વિડીયા આપ્યા અને પ્રમુખને પણ રજૂઆત કરી, છતાંય પણ કોઈ હજી આ તંત્રએ ધ્યાન આપતું નથી.
કેશોદ વિસ્તારના શાસ્ત્રીનગરમાં પાણીના, કેશોદ આખા નગરપાલિકામાં પાણીનો પ્રશ્ન છે, પણ નગરપાલિકાને આ પાણી દેખાતું નથી. નર્મદાનું ચોખ્ખું પીવાલાયક પાણી અત્યારે સતત ચોવીસ કલાક અને બા બે વર્ષથી પાણી ગટરમાં જાય છે. નગરપાલિકાને, ચીફ ઓફિસરને બધાને જાણ કરેલ, ત્રણ વખત રૂબરૂ રજૂઆત કરેલ, બે વખત રૂબરૂ જઈ આવેલ, છતાં પણ ક્યાંય ધ્યાન આપેલ નથી.
મધુ રાવલિયા સાથે bureau report, today Gujarati news.